છત્તીસગઢના બેમેતરામાં મહાકુંભ બે હજાર પચીસ અંગે જગદગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજનું નિવેદન. મહારાજે જણાવ્યું હતું કે મહાકુંભ અમાવસ્યાના પૂર્ણિમા દિવસે સમાપ્ત થયું. હાલ ચાલી રહેલું મહાકુંભ સરકારી મહાકુંભ છે. સાચું કુંભ માઘ મહિનામાં થાય છે, જે માઘ મહિનાની પૂર્ણિમા દિવસે પૂર્ણ થયું. તમામ કલ્પવાસીઓ તે દિવસે ત્યાંથી વિદાય લઈ ચૂક્યા હતા. કુંભ ત્યારે જ પૂર્ણ થયું. સ્વામી અવિમુક્તેશ્વરાનંદના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે તેઓ માઘ મહિનામાં યોજાતા પરંપરાગત કુંભને મહત્વ આપે છે અને વર્તમાન મહાકુંભને સરકારી ગણાવે છે. તેમના અનુસાર સાચું કુંભ માઘ મહિનાની પૂર્ણિમા દિવસે સમાપ્ત થયું હતું, જ્યારે હાલનું મહાકુંભ માત્ર સરકાર દ્વારા આયોજિત છે. આ નિવેદનથી ધાર્મિક સમુદાયમાં ચર્ચા શરૂ થઈ છે, કારણ કે મહાકુંભ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદના મત અનુસાર પરંપરાગત કુંભનું મહત્વ વધુ છે અને તે માઘ મહિનામાં પૂર્ણ થયું છે. આ મુદ્દે અન્ય ધાર્મિક નેતાઓ અને અનુયાયીઓના મતભેદો પણ જોવા મળી શકે છે, કારણ કે મહાકુંભના આયોજનો અને સમયગાળા અંગે વિવિધ માન્યતાઓ છે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદના નિવેદનથી આ ચર્ચાઓને વધુ વેગ મળ્યો છે.
पूर्णिमा को ही समाप्त हो गया था। अभी जो चल रहा था ये सरकारी कुंभ था। जो शास्त्रीय कुंभ की परिभाषा है वो माघ महीने में होता है। माघ महीने की पूर्णिमा को वो पूरा हो गया। सारे कल्पवासी वहां से माघ महीने की पूर्णिमा को ही जा चुके थे, तो कुंभ तो तभी पूरा हो गया था।
सत्रह मार्च को आप लोग का कुछ आंदोलन है क्या गौ माता को लेकर?
सत्रह मार्च को गौ माता के लिए हम लोगों ने समय दिया है कि जितने देश में पार्टियां हैं, जितने सरकारें हैं, वो सब लोग मिलकर के बताएं कि आखिर का क्या चाहती हैं। वो गाय की हत्या रोकना चाहती हैं कि गाय की हत्या को जैसे आजादी के बाद से अब तक जारी रखा है वैसे ही आगे भी जारी रखना चाहती हैं। तो हमने सत्रह मार्च को अंतिम निर्णय करने के लिए उनको समय दिया है। दिल्ली में बैठ करके हम लोग प्रतीक्षा करेंगे कि सत्रह मार्च की सायंकाल पांच बजे तक देश की सारी पार्टियां, सरकारें, विपक्ष घोषित कर दें कि वो गाय के बारे में क्या नीति रखते हैं, क्योंकि उसके बाद फिर हम लोग अपनी नीति, गौभक्त अपनी नीति बनाना चाहते हैं।